નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5, વિષય ગુજરાતી, જેમાં દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024ના જે પેપર લેવાયેલું છે એ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ પેપર સોલ્યુશન, જેમાં પ્રશ્ન 1, નીચે આપેલ કોઈ પણ બે વિશે બે લીટીમાં જવાબ લખો, 4 ગુણ છે. તો કોઈ પણ બે આપણે પ્રશ્નો છે એના ઉત્તરો લખવાના છે. પ્રથમ, આજે તમારો જન્મદિવસ છે, તો જો તમારો જન્મદિવસ હોય, એટલે કે તમારે તમારી રીતે લખવાનો છે. તો અહીંયા મેં લખ્યું છે કે મારા જન્મદિવસ હોય તો મારા બધા જ મિત્રો અને બધા જ સગાવહાલાઓને મારા ઘરે જમવા માટે બોલાવીશ, કેક કાપીશ અને મારાથી થતી સમાજ સેવા કરીશ. 2, ઘરની આજુબાજુ કચરાના ઢગલા વધારે છે, તો જો ઘરની આજુબાજુ વધારે કચરાના ઢગલા હોય તો શું થશે? તો જો અહીંયા કે માખી અને મચ્છરોનું પ્રમાણ વધી જશે અને જો આવું થશે તો જાત જાતના રોગ છે એ ફાટી નીકળશે, જેનાથી આપણે બીમાર પડીશું, એવું તમે લખી શકો છો. 2, એના પછી 3, આજે મમ્મી બીમાર છે. મમ્મી બીમાર છે તો હું રસોઈ બનાવવામાં મદદ કરીશ, કપડાં ધોવામાં મદદ કરીશ, ઘરની સાફ સફાઈ કરાવીશ, એમની સાથે હું મદદ કરીશ, બરાબર. દરેક ઘરની જે કામ છે એની અંદર હું સાથે રહીશ અને મમ્મીને જેમ બને એટલું આરામ કરવાનું કહીશ, બરાબર. તો આ રીતે તમે લખી શકો છો. એના પછી પ્રશ્ન 2, નીચે આપેલા વિકલ્પોમાંથી વાક્યનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો, 5 ગુણ છે. 1, વનવાસ દરમિયાન પણ રામ લક્ષ્મણ, તો અહીંયા આવશે ડ, આનંદથી રહેતા હતા. 2, પીલે પીલે કેસરી હે ગાંવ એટલે, તો ગામ પીળા પીળા કેસરી રંગનો છે અથવા તો ગામમાં કેસરી રંગ કર્યો છે, એ પછી કેસરી નામ ગામ પીળું પીળું છે કે કેસરી ગામને પીલે, તો અહીંયા જવાબ આવશે જો ગામના કે ગામમાં કેસરી રંગ કર્યો છે, એટલે કે ડ આવશે, બરાબર છે. અહીંયા ક કરેલો છે પણ એ ખોટું થશે, બરાબર છે. અહીંયા જવાબ આવશે ડ, ગામમાં કેસરી રંગ કર્યો છે. એના પછી 3, વધારે પડતો મોબાઈલ વાપરવાથી તો આંખો બગડે છે. 4, શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાથી શરદી થાય છે. 5, શ્રેયાનો વર્ગમાં પહેલો નંબર આવ્યો કારણ કે તેણે ખૂબ મહેનત કરી હતી. એના પછી પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, 5 ગુણ. 1, રાજાના દરબારમાં હાસ્યનું મોજું ક્યારે ફરી વળ્યું? તો એનો જવાબ આવશે કે કાકા બોલ્યા કે દરબારમાં 12 જણા છે પણ દિમાગવાળો એકેય નથી, માત્ર એક રાજા, એક માણસ છે જેને દિમાગવાળો છે. આવું કહેતા જ હાસ્યનું મોજું ફરી વળ્યું. 2, કાકી કોના પર ગુસ્સે થઈ ગયા? તો કાકી શેઠ પર ગુસ્સે થઈ ગયા.
3. શૂર્પણખાનું નાક કોણે કાપ્યું? તો રામના ભાઈ લક્ષ્મણ, એટલે કે શૂર્પણખાનું નાક છે એ લક્ષ્મણે કાપ્યું છે. 4. ખેતરમાં પાકને ડુંડા કેવા આવ્યા છે? તો મોતી ભરેલી મુઠ્ઠીઓ જેવા ખેતરમાં પાકને ડુંડા આવ્યા છે. 5. રામ લક્ષ્મણ કોની પાસેથી અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા? તો કુલગુરુ વશિષ્ઠજી પાસેથી રામ અને લક્ષ્મણ છે એ અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા. એના પછી પ્રશ્ન 4, કાવ્ય પંક્તિ પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા છે કાવ્ય પંક્તિ આપેલી છે. કાગડો તે લાવ્યો છે પૂરીનું બટેકું, નિરાતે ખાવા હું દઈશ. નાની આ બાલદીમાં પાણી ભરેલ છે, કાબરને નાહવા હું દઈશ. પેલી અટારીએ બેસે જો પોપટો, મીઠું મીઠું બોલવાનું કહીશ. તો આ જે પંક્તિ છે, બરાબર છે. ગાદલું પડ્યું છે આ પહોળા પલંગમાં, બિલ્લીને પોઢવા હું દઈશ. મારી સંગાથે પેલા ડાઘિયાને તેડીને બાગમાં ફરવાને જઈશ. તો આ પંક્તિ તમારે વાંચવાની છે અને એના આધારે અહીંયા 5 જે પ્રશ્નો છે એ પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. જેમાં પ્રથમ પ્રશ્ન છે, કાવ્યમાં પોપટને કેવું બોલવાનું કહ્યું છે? તો કાવ્યમાં પોપટને મીઠું મીઠું બોલવાનું કહ્યું છે. બી, કાગડો શું લાવ્યો હશે? તો કાગડો પૂરીનું બટકું લાવ્યું છે, એટલે કે પૂરીનો ટુકડું લાવ્યો છે. 3. કાબરને ક્યાં નહાવાનું કહ્યું છે? તો પાણી ભરેલી નાની બાલદીમાં. 4. ગાદલામાં કોને પોઢવાની વાત કરી છે? ગાદલામાં બિલ્લીને પોઢવાની વાત કરી છે. 5. કોની સાથે બાગમાં ફરવાની વાત કરી છે? તો ડાઘિયા કૂતરાની સાથે બાગમાં ફરવાની વાત કરી છે. એના પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. 2 ગુણ છે. અ, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. છતાં, જેથી, તો, પણ, કારણ કે, આ 4 શબ્દો આપેલા છે, 5 શબ્દો સોરી, અને એનો ઉપયોગ કરી અને અહીંયા ઉદાહરણ આપેલું છે કે આજે રવિવાર છે છતાં શાળા ચાલુ છે. આવું વાક્ય બનાવવાનો છે, એટલે પૂર્ણ કરવાનો છે. 1. મમ્મીએ મને ખૂબ સમજાવી છતાં હું ન માની. 2. હું આજે નિશાળે જવાનો નથી કારણ કે મને તાવ આવ્યો છે. તો આવી રીતે તમે વાક્યો છે એ પૂર્ણ કરી શકો છો. એના પછી બ, યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. 3 ગુણ છે. પ્રથમ, ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે, તો અહીંયા પૂર્ણ વિરામ આવશે. બી, તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે? અહીંયા કોણ છે એટલે કે પ્રશ્ન પૂછ્યો છે એટલે પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. 3. કન્યા પધરાવો સાવધાન, તો અહીંયા છે ઉદ્ગાર વાક્ય આવશે, બરાબર છે. તો આ રીતે તમે આ પ્રશ્નો છે એ લખી શકો છો. એના પછી 4, પછી સોરી ક, અક્ષરોને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી શબ્દ બનાવો. તંગી પ યુ એટલે કે પતંગિયું, આ રીતે શબ્દ થશે. અને બીજો છે લ જ દી એટલે કે જ લ દી, તો આવી રીતે શબ્દો થશે. 2 ગુણની અંદર છે. એના પછી ડ, નીચે આપેલ વાક્યોને પૂર્ણ કરો. 1, રસ્તામાં ચાલતા ચાલતા બંને મિત્રો પડી ગયા. 2, પપ્પા ઘરે આવતા જ હું લેસન લખવા માંડ્યો. 3, શાળામાં રિસેસ પડતા જ અમે નાસ્તો કરવા બેસી ગયા. તો આવી રીતે તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નના ઉત્તરો. એના પછી છે પ્રશ્ન 6, નીચે આપેલ વિષય પર ટૂંકમાં લખો, કોઈ પણ એક, 5 ગુણ છે. જેમાં એક વર્ષા ઋતુ, રજા ચિઠ્ઠી અને મારું ગામ. અહીંયા 3 વિષય આપેલા છે, એમાંથી કોઈ એક વિષય ઉપર આપણે નિબંધ લખવાનો છે, બરાબર છે. તો જો અહીંયા આપેલો છે પ્રમાણે વર્ષા ઋતુ તમે જોઈ શકો છો સ્ક્રીન પર, એ રીતે રહેશે. જે તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હવે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમને દરેક વિડીયો છે એ અપડેટ થતા રહે. તો આ રીતે તમારા આ વર્ષા ઋતુ છે એનું નિબંધ છે એ રહેશે. એના પછીનો પ્રશ્ન છે 7, બે શબ્દો વચ્ચેના શબ્દોને શોધી વાક્ય બનાવો, કોઈ પણ 3. અહીંયા બોલ પેન અને અહીંયા આપેલા છે not. Ball pen અને નોટ એ શબ્દો છે, એ જ રીતે આપણે એનો વાક્ય બનાવવાનું છે. આજે શિફા નવી બોલ પેનથી નોટબુકમાં લખશે. એ રીતે તમારે બીજા બે શબ્દો લેવાના છે. અહીંયા હું લઈશ કે મૂર્તિ અને આ બાજુ ક્યાં તો કે મંદિર. મૂર્તિ ક્યાં હોય તો કે મંદિરમાં. તો મૂર્તિ અને મંદિર. મનુ કાકા કૃષ્ણ ભગવાનની મૂર્તિના દર્શન કરવા મંદિરમાં ગયા. આવી રીતે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવી શકાય છે. હાથી અને જંગલ. તો જંગલમાં ખૂબ જ હાથીઓ જોવા મળે છે. ચપ્પુ સફરજન. મનીષા ચપ્પુ વડે સફરજન કાપે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન કરી શકો છો, બરાબર. તો આ રીતે તમારું આ પ્રશ્નપત્રનું સોલ્યુશન રહેશે.